શું Mayank yadav આપણને Jasprit bumrah સાથે Border gavaskar trophy માં બોલિંગ કરતા નજર આવશે? જી હા મિત્રો, Mayank yadav તમને લોકોને યાદ જ હશે, આ આઈપીએલમાં તેમણે શું ધમાલ મચાવી હતી ભાઈ. તેમણે રેકોર્ડ્સ પણ બનાવ્યા હતા આ આઈપીએલ સિઝનમાં, પરંતુ ઇન્જરીના કારણે તે ત્યારબાદ આપણને જોવા મળ્યા નથી અને લોકોને તેમના માટે ચિંતા પણ ઘણી છે, કારણ કે તે આપણા બહુ જ સારા ફાસ્ટ બોલર છે. તો તાજેતરમાં એક ઇન્ટરવ્યુમાં જ્યારે જય શાહને આ અટકળો અંગે પૂછવામાં આવ્યું હતું કે Mayank yadav ભારતીય ટીમમાં હશે, Border gavaskar trophy માં હશે કે નહીં, તો આનો જવાબ આપતા Jay shah બોલ્યા, હું તમને Mayank yadav પર કોઈ જવાબ આપી શકતો નથી, કારણ કે આની કોઈ ગેરંટી નથી કે તે ટીમમાં હશે કે નહીં, પરંતુ તે સંભવિત રીતે સારા ફાસ્ટ બોલર છે અને અમે તેની સંભાળ રાખીએ છીએ. તે હાલમાં એનસીએમાં છે અને રિકવર કરી રહ્યા છે. પણ હા મિત્રો, જો તે રિકવર થઈ પણ જાય છે તે સમય સુધી સારા, તો પણ આપણી પાસે Jasprit bumrah, મોહમ્મદ શમી, મોહમ્મદ સિરાજ અને અર્શદીપ સિંહ તે પહેલાથી જ ફાસ્ટ બોલર માટે ઓપ્શનમાં છે, તો શાયદથી તેમનું ટીમમાં હોવું થોડું મુશ્કેલ હોઈ શકે છે. બાકી મિત્રો, તમારા લોકોનો શું મંતવ્ય છે આની પર? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.